વાત કરી અને ત્યારબાદ વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. લોકસભા ચૂંટણીના મતદાન બાદ એક બાદ એક મંથન હવે કરી રહ્યા છે લોકસભા બેઠકોનું. ત્યારબાદ સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે મધ્ય ગુજરાતની આણંદ બેઠક પણ ભારે ચર્ચામાં છે. આણંદથી બંને ઉમેદવારો વચ્ચે કાંટાની ટક્કર હતી. ભાજપના મિતેશ પટેલ જીતશે કે પછી કોંગ્રેસના અમિત ચાવડા? વડાપ્રધાને અહીં પણ સભા સંબોધી હતી. આ બેઠકમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન પણ યોજાયું હતું. ક્ષત્રિય સંકલન સમિતિનો આણંદ બેઠક ભાજપ હારે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. તો આ બેઠક પણ ક્યાંક રસપ્રદ દેખાઈ રહી છે અને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ન્યૂઝરૂમથી લાઈવ સંવાદદાતા કિશન કાંટેલિયા. કિશન, આણંદ બેઠકની વાત કરવામાં આવે, ગઈકાલે આણંદની જ્યારે વાત કરી, થોડુંક મતદાન પણ નીરસ રહ્યું હતું, મતદાતાઓ નીરસ રહ્યા અને આ ચૂંટણીનો જંગ એ પણ ક્યાંક રસપ્રદ દેખાઈ રહ્યો છે.
રાધા, આ બેઠક એ ભારતીય જનતા પાર્ટી માટે ક્લીન સ્વીપ બેઠક હતી. આપ સમજો, પરસોત્તમ રૂપાલાનું એક વિવાદિત નિવેદન અને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ, અને એ રોષને જોતા ક્યાંક આ બેઠક પર ઘણી બધી તકલીફો એ જોવા મળી, કારણ કે ઠાકોર ક્ષત્રિય સમાજ, ભાથીજી મહારાજને માનતો સમાજ એ આણંદ બેઠક ઉપર ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. મુદ્દાઓને આધીન જો સમજવા જાવ તો આ બેઠક પરથી 4 ટર્મથી પણ વધુ ધારાસભ્ય રહેલા વિધાનસભા વિપક્ષ નેતા, કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા બેઠક પરથી લડતા હતા. રાધા, અમિત ચાવડાનો ઇતિહાસ છે કે અમિત ચાવડા એના જિંદગીની એક પણ ચૂંટણી નથી હાર્યા. ગઈ વિધાનસભામાં પણ જ્યારે માત્ર 17 બેઠકો આવી તો એ 17 બેઠકોમાં એકમાત્ર અમિત ચાવડા કે જે જીતીને આવ્યા. અત્યાર સુધી ભરતસિંહ સોલંકી, જે જેમના પિતરાઈ ભાઈ છે, માધવસિંહ સોલંકી, પૂર્વ મુખ્યમંત્રીના દીકરા ભરતસિંહ સોલંકી આ બેઠક પરથી લડતા આવ્યા, પરંતુ સમય સાથે જે રીતે તેમની છબી પર સવાલો જેમ જેમ ઊભા થયા ભરતસિંહ સોલંકીની, અને એની સામે અમિત ચાવડાની જે ક્લીન ઇમેજ, અમિત ચાવડાનું કાર્ય કરવાની પદ્ધતિ અને આખું ક્ષત્રિયનું જે વાતાવરણ ફેલાયું, તમે સમજો કે આપણે તો આટલા છીએ છતાંય આપણે આણંદ બેઠક નથી જીતી શકતા. અને જે સોશિયલ મીડિયા ઉપર જે ઠાકોર ક્ષત્રિય વર્સિસ જે પટેલ થયું તેના કારણે આ બેઠક ઉપર ખૂબ રસાકસી ભર્યો જંગ જોવા મળ્યો. આપણા સ્થાનિક પત્રકાર યશદીપ પણ આપણી સાથે જોડાયા છે. યશદીપ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. યશદીપ, જે રીતે વોટિંગ પેટર્ન આપણે જોઈ રહ્યા છે તો આણંદ શહેરની અંદર ખૂબ ઓછું મતદાન, આંકલાવ બેઠક કે જે અમિત ચાવડા ખુદ એ ત્યાંના ધારાસભ્ય છે આંકલાવથી, ત્યાં 70.72% હાઈએસ્ટ મતદાન.
બોરસદ બેઠક પર એ પણ કોંગ્રેસ ગઈ વિધાનસભામાં હારી ગઈ, પરંતુ ત્યાં રાજેન્દ્રસિંહ I think પૂર્વ ધારાસભ્ય, સારો વોલ્ટેજ. ખંભાત ઉપર તો પેટા ચૂંટણી હતી, એમ છતાં પણ ત્યાં 66.28% મતદાન. પેટલાદ, સોજિત્રા, ઉમરેઠ તમામ જગ્યાએ આ પ્રકારનું મતદાન. આ આંકડાઓ શું સૂચવે છે અને આ આંકડાઓ કોના માટે સારા અને કોના માટે ખરાબ?
જી કિશન, સ્પષ્ટપણે માનીએ તો જે પ્રમાણે આ છેલ્લા જે ચૂંટણીનું પરિણામ હતું વર્ષ 2019નું, ત્યારબાદ જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની જે અહીંયાની કાર્યપદ્ધતિ હતી તેનાથી ક્યાંક ને ક્યાંક જે મતદારોમાં સંતોષ હતો. પરંતુ બીજી તરફે વાત કરવામાં આવે તો આ વખતનો જે ચૂંટણી જંગ હતો તે સીધો અમિત ચાવડા સાથે મિતેશ પટેલનો ચૂંટણી જંગ હતો અને તેમાં પણ ક્ષત્રિય ફેક્ટર જે છે ખૂબ મોટું અહીંયાથી જે કહી
તો આ અલગ અલગ ફેક્ટર છે. આણંદ જે શહેરી મતદારોની વિધાનસભા છે ત્યાં 59.7% વોટિંગ. આ વોટિંગ કદાચ ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં હોઈ શકે, કારણ કે શહેરી વિસ્તાર. પરંતુ સૌથી ચોંકાવનારો આંકડો એ આંકલાવ બેઠકનો છે, કારણ કે આ બેઠક પર અમિત ચાવડા પોતે ધારાસભ્ય છે અને ત્યાંથી સતત જીતતા આવ્યા છે. બોરસદમાંથી જ્યારે આંકલાવ બેઠક થઈ ત્યારબાદ તેઓ બોરસદ છોડી અને આંકલાવ રહેવા ગયા અને આંકલાવથી તેઓ ચૂંટણી લડે છે. બોરસદ પણ, હા, આપને કહી દઉં કે અગાઉ જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે આંકલાવ, બોરસદ, ખંભાત, પેટલાદ, સોજિત્રા આ તમામ જગ્યાએ કોંગ્રેસના ધારાસભ્ય હતા. જ્યારે ભરતસિંહ સોલંકી લડતા હતા ત્યારે આ તમામ બેઠક પર ભારતીય જનતા પાર્ટી નહીં પરંતુ કોંગ્રેસના ધારાસભ્ય હતા. પરંતુ આ વખતે ચિત્ર ઊંધું થઈ ગયું છે. હિમાંશુ પંડ્યા આપણી સાથે જોડાયા છે, વરિષ્ઠ પત્રકાર છે. હિમાંશુભાઈ, શું લાગે છે તમારું આખી વોટિંગ પેટર્નને લઈને શું માનવું છે? આ આંકડાઓ શું સૂચવી રહ્યા છે હિમાંશુભાઈ?
આણંદ બેઠક પર કુલ 17.80 લાખ મતદારો પૈકી ગઈકાલે થયેલ 65% મતદાન, ક્ષત્રિયોની મતદારોની સંખ્યા વધારે અને લઘુમતી મતદારોમાં થયેલા મતદાનને જોતા અસ્પષ્ટતાનું વાતાવરણ વચ્ચે પણ ચોંકાવનારું પરિણામ આવે એવી શક્યતાઓ જોવાઈ રહી છે.
હિમાંશુભાઈ,
ના.
જ્યારે ભરતસિંહ સોલંકી લડતા હતા અગાઉની લોકસભા અને 2017ના પરિણામોમાં, તો આંકલાવ પણ કોંગ્રેસ જીતી હતી, બોરસદ પણ કોંગ્રેસ જીતી હતી, પેટલાદ પણ કોંગ્રેસ જીતી હતી અને સોજિત્રા પણ કોંગ્રેસ જીતી હતી.
હા,
એમ છતાં પણ ભરતસિંહ સોલંકીને ત્યાં જીત નથી મળી. આ વખતે અમિત ચાવડા લડી રહ્યા છે તો મને લાગે છે આંકલાવ સિવાય એક પણ ધારાસભ્ય કોંગ્રેસ પાસે નથી, એ પોતે જ ત્યાંના ધારાસભ્ય છે. એક ખંભાત બેઠક હતી, એ ત્યાંના ધારાસભ્યએ પણ રાજીનામું આપી દીધું.
જેવી રીતે આપે કીધું કે 2017માં 5 બેઠક કોંગ્રેસની હતી છતાં ભરતસિંહ હાર્યા, એટલે વિધાનસભાના બેઝ ઉપર લોકસભાનો અહીંયા આગળ મત કેલ્ક્યુલેટ થતો નથી. બહુ ઓનેસ્ટલી વાત કહું તો.
ઓકે, બિલકુલ
હા, લોકસભાનો દ્રષ્ટિકોણ આખો અલગ હોય છે
જી.
અને એમાં આ વખતે ખાસ કરીને ક્ષત્રિય આંદોલન જે થયું એ મહત્વનું ફેક્ટર બન્યું છે. અને લઘુમતી માટે જે રીતે પણ પક્ષની વિચારધારા રજૂ થઈ રહી એમાં લઘુમતીમાં પણ નારાજગી થઈ છે, એટલે રિવર્સ બેક થયું છે આ વખતે.
હિમાંશુભાઈ, અમિત ચાવડાની જે ક્લીન ઇમેજ, લોકોની વચ્ચે ઇઝી અવેલેબલ, અહંકાર નહીં, કોઈ દી શો ઓફ નહીં, કોઈ દી દેખાવો નહીં, એકદમ સામાન્ય વ્યક્તિની જેમ ખૂબ એકદમ જેને કહેવાય ને કે એકદમ પ્રોફેશનલ બિહેવિયર કોઈ સાથે, તો એને ફાયદો થશે?
હા, 100%.
હા,
એ એમનું જમા પાસું છે.
શું લાગે છે તમારા હિસાબે આજે સાતે વિધાનસભા છે ત્યાં ભાજપ માટે ક્યાં વોટિંગ થયું હોઈ શકે અને કોંગ્રેસ માટે શું લાગે છે? જે આંકડાઓ છે, હાઈએસ્ટ વોટિંગ આંકલાવમાં 70.72%.
આંકલાવ, બોરસદ, ઉમરેઠ
ઓકે.
અને ખંભાત, આ 4 વિધાનસભા બેઠક પર ક્ષત્રિયોએ જે મતદાન કર્યું છે, પણ એની સાથે સાથે સોજિત્રા, પેટલાદ અને આણંદ, આ 3 બેઠક પર પાટીદાર સમાજનું મતદાન ને કેલ્ક્યુલેશન કરવામાં આવે એટલે ચિત્ર આણંદની બેઠક પર હરજીતનું ચિત્ર બંને રાજકીય પક્ષ માટે અત્યારે અસ્પષ્ટ બન્યું છે અને કશ્મકશ ભર્યો જંગ બન્યો છે, એટલે બધાની નજર હવે 4 જૂન પર મંડાયેલી છે.
ઓકે ઓકે જી, આભાર પંડ્યા સાહેબ આપ જોડાયા બદલ. તો તમામની નજર એ 4 તારીખ પર મંડરાયેલી છે, કારણ કે દિગ્ગજોની લડાઈ હતી. એક તરફ મિતેશ પટેલ હતા તો બીજી તરફ કોંગ્રેસના દિગ્ગજ સતત વિધાનસભા ચૂંટણી જીતતા કોંગ્રેસના પૂર્વ પાર્ટી પ્રદેશ પ્રમુખ, વિધાનસભાના નેતા વિપક્ષ અમિત ચાવડા આ વખતે ચૂંટણી લડતા હતા. ભરતસિંહ સોલંકીની જગ્યાએ અમિત ચાવડાએ લડવાનું ત્યાં નક્કી કર્યું અને લડાઈ ટફ થઈ, ફાઇટ ટફ થઈ અને અમિત ચાવડા એ ટફ ફાઇટ આ બેઠક પર રાધા ક્યાંક આપી રહ્યા છે. પરંતુ આપણે તો વિચારી શકીએ, ગણિતો મૂકી શકીએ, પરંતુ જ્યારે ઈવીએમ ખુલશે અને ઈવીએમ કોને આવકારે છે, કારણ કે રાધા આપણે અહીંયા એ પણ ના ભૂલવું જોઈએ કે અમિત ચાવડા એ ગત વિધાનસભાની ચૂંટણી માત્ર 2500 વોટના માર્જિનથી જીત્યા હતા. એટલે આ પણ એક રસપ્રદ બાબતો છે.
જી બિલકુલ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો આણંદ બેઠક પણ એક રસપ્રદ ગણાઈ રહી છે, પરંતુ આવનારો સમય એટલે કે 4 તારીખ બતાવશે કયા ઉમેદવારનું ભાવિ જેમાં સીલ થયું છે અને કયો ઉમેદવાર ફરી એકવાર સત્તાના સિંહાસન પર બેસશે. અત્યારે હાલ આપણે તમામ બેઠકો કે જ્યાં મહત્વનો અને રસપ્રદ જંગ જામ્યો છે એ મતદાનનું મંથન કરી રહ્યા છે. કાળઝાળ ગરમીની વચ્ચે અહીંયા મતદારો ત્યાં ઉપસ્થિત થયા હતા, પરંતુ આણંદ બેઠક કે ક્યાં નિરસતા થોડીક દેખાઈ હતી કોંગ્રેસ તરફથી. જ્યારે આણંદ લોકસભા ચૂંટણીનું પરિણામ કોંગ્રેસ તરફથી ક્યાંક એવો સારો પ્રતિસાદ મળ્યો, આ તરફ ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ એવી મહેનત કરવામાં આવી હતી. તો આણંદ લોકસભા બેઠકમાં કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા ચિરાગ પટેલ પણ તે ઉમેદવાર હતા. પક્ષ પલટુને પેટા ચૂંટણીમાં પ્રજાએ સ્વીકાર્યા કે નહીં, અનેક સવાલો આ લોકસભાની ચૂંટણીને લઈને અલગ અલગ જગ્યા પર બેઠકો પર થાય તેવી વાત પણ છે. ક્ષત્રિય સંકલન સમિતિનો આણંદ બેઠક પર ભાજપ હારે છે તેવો દાવો પણ કરવામાં આવી રહ્યો છે. તો સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.